D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેર જિલ્લામાં વરસાદે થોડા સમયના વિરામ બાદ ફરી એકવાર ધમાકેદાર એન્ટ્રી લીધા બાદ ગત મોડી રાતથી ધીમી ધારે પડી રહેલ એક ધારા વરસાદને કારણે સમગ્ર શહેર જળબંબાકારની સ્થિતિમાં ફેરવાઈ ગયું છે. એટલું જ નહીં, નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા આ વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા છે. મોડી રાતથી ધીમી ધારે પડી રહેલા વરસાદને કારણે સમગ્ર શહેર સહિત મકરપુરા એરપોર્ટ સ્ટેશનની પાછળ હવેલી ચાર રસ્તાથી મકરપુરા ડેપો તરફ જતા રોડ ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. મકરપુરા વિસ્તારમાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થતો હોવાથી ઘૂંટણસમા પાણી ભરાતા કેટલીક સોસાયટીઓના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, જેથી સ્થાનિકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. તો બીજી તરફ જાહેર માર્ગો પર પણ પાણી ભરાઈ જતા વાહન ચાલકો પણ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. અલબત્ત પાલિકાઓના સત્તાધીશોની પ્રી મોન્સૂનની કામગીરીના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે.
હા બેન, ટ્યુશન નહીં ગઈ. એ પાછળ જોજે, આવી પેલી ગાડી આવી. કાંઈ જોકા આયા જોજે, પડતી પડતી ના. વરસાદ નહીં આવ્યો ચાલા.
તમારું એટલું પાણી છે, આપણો બધો ડૂબી ગયો. એટલું બધું પાણી છે.
મોબાઈલ આમ પડ્યું છે, તમારે ખીચો છે. નાખી દો, આમ કાઢી નાખ. બહુ પાણી ભરાતું હોય, બહુ બહુ વરસાદ ચાલુ.
તમારું એટલું પાણી છે, આપણો બધો ડૂબી ગયો. એટલું બધું પાણી છે.